આ મહેમાન આજે આવ્યા છે.
જો આ મહેમાન આજે આવ્યા. જો
એનો છે કે એનો પણ કે
હે ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સોમનાથ. તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા નવા વ્લોગમાં. તો ગામડે આવી ગયા છીએ, બસ ઘરે બસ હમણાં પહોંચ્યા, બેઠા અને હું આવી ગઈ છું પહેલાં સ્ટોક. હજી બસ સ્ટેન્ડ ઊભો છે અને લેવા ગયા છે. અને એમાં અહીંયા દીવાબત્તી કરે અને વેદભાઈ આવીને સીધા નીચે વહી ગયા છે. એના જેવા છે બધા છોકરા નાના નાના, તો એની હારે રમવા માટે. તો સારું, હાલો હવે થોડીક વાર આરામ કરી લઈએ પછી મળીએ. તો નાહી ધોઈ અને ફ્રેશ થઈ ગયા છે, ઘડીક વાર આરામ કરી લીધો અને હવે આવ્યા છે અહીંયા માતાજીના દર્શન કરવા. અમારે મઠ છે અહીંયા માતાજીનો, તો અહીંયા દર્શન કરવા આવ્યા. અને મારે પણ થોડુંક કામ હતું તો આવ્યા. મઢનું કામ અત્યારે અમારે ચાલુ છે એટલે આવું અત્યારે છે.
દિયાન લે દિયાન.
અને આ ઢીંગુડી છે એ વીખમાં શું કરે તું? શું કરે? હે હે હા, શું કરતી હતી તું?
દિયાન શોર્ટ બનાય.
રંગોળી વીખે? ડિસ્કો આવડે કરતો? આવડે?
લેવા જઈમાં.
તારે જેવી જ બુટી છે.
તો માતાજીના દર્શન કરી લીધા છે અને હવે આવી છે આઈબ્રો કર, આઈબ્રો કરી લીધો. તો અમારે જો આ રાધાબેન છે ને મને આઈબ્રો કરી દીધો.
દિયા અહીં આવતી રે.
અમારા જૂનો પાડોશ છે, અત્યારે અમારા મકાનનું કામ ચાલુ છે, તો બીજે અત્યારે રેન્ટ ઉપર રાખ્યું મકાન.
પહેરી લે.
અને અમારા તો બસ બેઠા છે, મસ્તી મજાક કરીએ છીએ. અને હવે જાવું ઘરે, કેમ કે વાગી ગયા, કેટલા વાગ્યા? રસોઈનો ટાઈમ થઈ ગયો. હે હા, રસોઈનો ટાઈમ થઈ ગયો, હવે હમણાં જાય.
12:30 જેવું છે.
ને અમારે એન્જલ બેન છે, હાય કહી દે.
હા, આમ કે.
અને અહીંયા જો અમારે મસ્ત મજાના રોટલા થાય છે ચૂલા ઉપર.
હા તો બરાબર છે ને.
અમારે અન્નાબેન રોટલા બનાવે છે મસ્ત. તો બસ ગામડાની મોજ જ આ છે, ચૂલા ઉપર રોટલા, ચૂલાના રોટલા, ચૂલા ઉપર બનાવેલા રોટલા ખાવાના, એની મીઠાશ જ કંઈક અલગ હોય.
મેં આ અમાર મયા.
અમારે હાપરા બાપાનું મંદિર છે અને મોતીમાં છે. દર્શન કરી લીધા અને હવે અમારે મકાનનું કામ ચાલુ છે, તો બતાવું તમને. હાલો, તો અહીંયા અમારા મકાનનું કામ ચાલુ છે મસ્ત.
પાણીનો ટાંકો નતો ને મોટર છે, આ લાદી આવી, આમ ઓલી ગેંડી આવે ને ઊભી ગેંડી છે.
રસોઈ બનાવીને બેઠા, રોટલી બાકી છે. હવે જમવાવાળા આવે પછી ગરમ ગરમ રોટલી બનાવીએ. એટલે હું ને મા બે બેઠી ગયા ફ્રી થઈને. આમ દેખાય ને ઓલું છે ને, તડકો સામો આવે. તો જમીને ફ્રી થઈ ગયા છીએ અને હવે વેદુને સુવડાવી દો થોડીક વાર, કેમ કે આવીને હું તો સૂઈ ગઈ હતી થોડીક વાર, પણ વેદુભાઈ સૂતા નથી એટલે એને થોડીક વાર સુવડાવી દઉં ને. કાં વેદુ હુઈ જઈશ ને દીકા? હે, થોડીક વાર હુઈ જવાનું. વેદુને હુવું નથી, વેદુ અહીંયા આવે એટલે એને રમવું જ હોય. તો થોડીક વાર હાલો એને હુવડાવી દઉં, નહીંતર પછી બીમાર પડશે. ઘડીક વાર સુઈ જવાનું. ડાયો ડાયો છે ને, ગુડ બોય.
અત્યારે અંધારું થઈ ગયું છે ત્યારે વ્લોગ ચાલુ કરું છું. આ મમ્મી
ફટાકડાની લાલચ વ્લોગ બનાવે.
ફટાકડા લેવા મમ્મી જાઉં ને, ના વેદુભાઈ જો અહીંયા.
ડાયો છે હો ભાઈ તું.
હા, વેદુભાઈ કંઈક લઈ આવ્યા. અહીંયા માંડવી માંડવી ફૂલે મમ્મી.
લઈ
મમ્મી હવે તો લઈ જઈ ને.
જાડેલા એકલો તો વયો છે.
હા,
હા, તો હાલો હવે ફટાકડા લઈ આવીએ. અને માં મને કી જાય જાની તું નહીં
દુકાને થા.
નહીં જો કી જાય મને જો ગાઈસ કે હું ગાઈસ વેદુ તો એનું ન ભાવ્યું એનું
હે બનાવી.
કોઈ દી તો જે હોય તો પૂછે જ.
બબલું મારી પાસે લેવા આવ્યો છે.
જે હોય બનાવી નાખવાનું.
હે
હાલો હવે ખાઈને પછી મમ્મીને થોડું પટાવીએ, ફટાકડા લઈ દેતા. પછી મોટા મોટા ફટાકડા લઈએ. અહીંયા બેઠા માં ને આ જયશ્રી ભાભી ના. કોણ છે તારું નામ બોલતો? તારું નામ બોલ.
એને જ બનાવવાનું હોય ત્રણેયના.
લે બોલ ને. કાવ્યા.
કોઈ છોકરા જમાડે આખી હેરીના,
તો હાલ.
હે
આખી હેરીના છોકરા જમાડે.
હે બગલો, હે બગલો,
આ કયા આવ્યા?
હે બગલી,
એ જોરો ઓકો તો ઓકો.
હે બગલી,
આગળી કાંસરમાં આવીને મારો કાળિયો આવી ગયો, મારો કાળિયો આવી ગયો.
હે બગલી. કેવા દાંત આવે? હે બગલી, બોકલો, ટકલું મુંડું, ટકલો મુંડો કોણ છે? તો મહેમાન અમારે ચાલુ થઈ ગયા છે, દિવાળી કરવા બધા આવે છે. તો આ બધા આવવા માંડ્યા. અમારા મહેમાન તો અહીંયા જ હતા. આ ઢેબલું
આ મહેમાન આજે આવ્યા છે.
જો, આ મહેમાન આજે આવ્યા. જો જો પૂર્વ, આ મહેમાન ચાલુ થઈ ગયા ભાઈ દિવાળી દિવાળી કરવા. પૂર્વ, હા બોલી મોકલો, એ મોકલો. કોનો ભાઈ છે
એનો છે.
એનો છે કે એનો પણ કે તો
તો દેવાંગ કોનો ભાઈ? એ દેવાંગ કોનો ભાઈ છે? હે?
દેવાંગ તો આગળ કે હે.
ઘણી લાવ્યો તો હું હાથ ચોકલેટ લાવ્યો તો હાથીને એક આપી તો એક નહીં.
ગાઈસ, અહીંયા મસ્ત મજાના રોટલા થઈ ગયા.
બે ઈ કે બે હોય તો.
અને બાપા હુતા. બાપા, હું કઈ કેવું?
હું કોણ છે?
કોણ છે તે કઈ છે નહીં.
આ વિડીયો ઉતારે છે.
તો ગાઈઝ, આજનો વ્લોગ અહીંયા એન્ડ કરીએ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આજનો વિડીયો અમારો પસંદ આવ્યો તો અમારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.